એ પટા, આજ તો ખેતરમાં જઈને ઊંઘશે પણ.
હા. તો હુઈ રહેશે તો.
હે?
હુઈ રહેશે, અમે ઢોરણ બીજા આવે ને એટલે હુઈ રહેશે ઈ.
હે. તો હું તો પાતો બે ભેળા જ પડ્યા રહેશે આજ તો.
ચાલે તો.
હે?
ચાલે.
ઘરે કઈ તો આવ્યા હે ને?
ઓવે.
તો બસ તો.
હા.
ડાયરેક્ટ આજ તો ઢોરો કે કોઈ બી આવે સીધું મારે તો કોણ ગરીબ માથે ચડી જવું.
હા. હા, તો લીન જતો રહેશે ગમમાં.
અલ્યા, વાત તો હારી.
હા.
મારે તો પગ તો જો કે પાછા હેડ પાછા, પણ કેટલો પાછો જાવું?
હા.
હે?
સારી વાત.
તો હવે પાછી મને તો સાલેની ખૂબ બીક આવે તો.
એવું છે?
હોય ને કે હું તો ભરસો પર તંગડો પાછો હોય ને હોય.
ના ના, તો ધોવા છે છે, એ તો પોણી નથી.
કોની નથી આ હોય ને. તો હવે વીમો ખાશે બહુ તડો.
તો હું બે હતો.
ઉભે એ આ કોણ થારે રે?
હા.
હું ઝાટકે આજ તો અડું તો કોઈ ઘરે કોઈ કે ના તો.
હા, તો આઈડિયા કાર.
હા?
આઈડ તો.
કોઈ થાશે નહીં?
ના.
તો અડું પર તો પછી મને તો આરી ચાલ્યાનું બીક આવે છે.
નહીં બીક આવે ભાઈ સાહેબ.
હવે ઓકી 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 કરે છે, બીક જ આવે ને મને તો આરી.
એ તો કોઈ ના થાય, ખાલી પોય.
હવે હેડો રાયડું બીજું નખે નીલ બીજા પડશે પાછો બેઠા નહીં કોમ આવે.
હેડો તો. સાચી વાત છે.
તો હા.
હા.
એક તો મને તાળી આલ દે.
લે સમજા.
હું એક જીત ધારું તો હું નીલ ઉપર ચડી દોતો.
હા. હા.
તારો જીત.
દાખ.
હા હો. ગરદે ઓગળી.
લે.
એટલે આ તો હાથો થાય.
તાર તો નક્કી થડી રહ્યા નીલ ઉપર.
તો તમે હેડતા આવો તો હું નીલ ભેળા આવી ગોમમાં.
હો. હા.
દુકાને.
તો હુઈ રહેવાનું નથી આપણે તો ઈ?
એટલે હું ઓટા માર્યો ખેતરમાં આવીને ઘડીક આવ્યો.
હા, તો ચાલે નીલ ભરાયો.
અને ઘરે, હા, ઘરે કોઈ કહેતો મત કે માથે ચડી ગયો તો.
હા. હો.
સોન ખાતો થોડો ખબર આવવા જશે એમ તો.
હમ. હા, તો એ ચાલે.
હાલે ને?
ચાલે.
એટલે આ પણ હવે છે ને હું તંગડો ભરશું પો.
હા. હા.
તો હવે હું તો ઓટો તો કોણ તો છે?
હા, છે ધોવો પડશે, બીજું તો કોણ ધોવે?
પણ તમે તો ઘરના છો તોય ક્યાંય ભાળતાય નથી.
પછી આવું તો જોઈએ ને, હવે તો કે હાટા વાળો છે.
હાટે આપણે તન મેલા પો તો.
તો નકોમાં આવે ને.
ચમ?
તો
અહીંયા હાટે તો તાર રાહ પણ તને તો હોડી ગાડી બેહરા આવશે ને.
એ કોણ હાલે ઓડી ગાડી?
તો હોડી ગાડી ની આવશે ને પછી તને તેડવા.
તો તે આવશે. તેડો આવ્યો.
હોય.
તો ચાલે તો.
તો માર તો વરના લેવી છે, વરના.
વરના લે છે.
હોય.
પૈસા રે.
પૈસા તો શું કરશે પૈસાનું તો?
તો
તો હવે ક્યાંક ભાળ દે તો હવે તો કદાચ કિસ્મત ખોલે પણ.
અત્યારે આવું છે પન્ની.
કેમ?
તો
એટલે હવે તો પૈણ્યો હોત તો સારું હતું એમ.
ના ના, નથી પન્ના આપણે.
તો તને ભેળા ના નીંદત.
તો હા.
તો હું છે ને મોન માર કાચ એટલે તાર કાચી છે ને, તાર કાચી ના મેં બે કોરે મોરે બચ્ચી નાખશે.
હા. તો મારથી મોટો છે હવે.
અલ્યા સોરી, રાતે કોક મને
પેલી રાતે ઈ જ રહેતો નથી તો એને.
તું થાપ ઠોકે ભાઈ, મારાથી કોઈ ભૂડું નથી હો પાછો ગામમાં.
તેમાં
હોય, હું પાછો નીલ ઉપર તને ચેડે બોધીને તોણી હો પાછો.
તો તમે તો બિયા હતા કે નીલી પર?
એ તો બિયાવું પડે ને થોડાક તોણવું પડે.
તો ચમ તો બે વાર આવશે.
આ ભાઈ ઝાટકો એટલે આ ઉપાડીને ઠોકું બસ હાડકા ઉપર છોડે પીએ ભટ્ટ ને છે ને મથી હવે સહન નથી થતું, કેમ કે ગામમાં બધાય ઓઢો ઓઢો કરે છે.
એ એ એ
કોકો હોમો તકે તો કે તો ઓઢો છે તો તે હગાઈ નથી તારી પૂછ, તો હું ઝાટકે સોટી મરી દઉં.
એ એ ના ના, નથી થોડું, નથી થોડું.
ના મરી દઉં હવે મારી તમે કરાવવા તો ના આડું.
ના ના, પાછે ચેક પાડવા છે હમણાં, નથી થોડું.
ક્યાં? ના ના, હું સોટ ઉપર
તો ચેક કરી ના વાળા.
સોટ ઉપર પાડવા તમારે દાડે ઉજે તમારું નામ આવશે.
તો મારું નામ ના આવ્યું,
તમે તો કહો કે હું હગઈ ચારે ને કરાવો એમ, ઘડીક કોણ ઘડીક કોણ એમ તો હું અડું તો હા
તો મારું નામ ના આવ્યું તો રેવા દે. હેડ તો નથી કરો ને, ક્ષેત્રમાં ઓટો મારીને આવે હેડો તો.
જાડો ને કે ભાવ માંથી સહન નથી થતો, બીજું કોઈ નહીં.
ના ના, હવે શાન કરો બહુ.
સહન તો પણ હવે આમ સહન સહન ઉપડે છે હવે પેટમાંથી તો હવે.
હવે નથી હવા વાત તો.
તો આજે આપણે 12 વગાડ્યા પાસે તો અહીંયા તો ખાતર હશે ઢોરો તો મારખોટ ઉઠા
હા તો હેડે તો ઉજવાળા. હા શું
હું તો હવે કદી તારો હથવારો નહીં.
હા ખડા આવ્યા બહુ.
હા તો હું કદી ઉડ્યો નથી.
હાથી વાત છે. હા ખડા આવ્યા ગતિ હવે તો હેડા છે ને.
આ પેટમાં ઓલા બે કુકડા આવે ને મોટા મોટા ઈ ઉપર આયા રહેશે હવે તો.
હા હા, ના હોય તો શું કરશે?
હવે
કોકને બોલાવશે?
હા તો શું એ તે ભાલ્યો તો કે નહીં?
ના,
મેં તો ઓલું ટપકે ટપકે ભાલ્યો તો ખાલી.
વાઘ જેવો હતો ને તો એમ કરે
હોય હવે ઓય ઊભા નહીં રહો ને કઈ ચેડે તો હમણાં રાડ્યું પાડતો આવતો હશે.
એ એમને હેડે તો કોક આવશે ને તો એને પાછા લઈને આવે.
હેડો. મારું માથું ચડ્યું છે, કરવું શું હવે તો?
હે બીવરા હો મને તો
તો શું એક તો આ ટોપ જ રહેતો નહીં ગયું કાઢી
નથી કાઢો છે ઢાળ્યા છે એક તો.
તો કહેતો આ કોનમાં વરાળ પે પી છે તો ભાઈ તું કેમ ઠર્યો પાછા આમ થોડો?
હે ઢાળ્યા હતા ઉડી છે ને એટલે.
મન તો હવે તો હું તો વળી કહીએ ખેતરમાં નહીં આવું. હું તો ઊભા રાયડા લોટી આખો પી કજી ને તો શું વળીને હવે તો આવું કજી ના આવું કજી.
હે શું ખાઈ રહ્યા ને ગતિ આવું જ નથી. સાચી વાત.
હમ.
બોલો ને ભીખરી.
મેં તો એ મીઠાઈ આજ તો ઘણી ખાધી બી.
ના હોય.
તો જો મેં તો તને તને પાણી પીધું અને હાથ ચોટી ગયો મારતો.
તો ઓથી ખબર હમણાં શિયાળાની ખબર નહીં ઢાઢ કેટલી પડે છે.
એમાં પણ ભજન બંધ એ બેઠા પર ગાય એટલે ઓહો
મેં તો ડાન્સ કર્યો હતો ભજનમાં તો.
ઓહો, મને તો પર્સન આવી ગયો એટલે મજા આવી ગઈ એમ.
હા હા, ભજન મેં તો પહેલી વાર ભાલ્યા તમારા હાથે હો.
એટલે જ આપણે તો નમ હેડતું નથી, નમ હેડે આપણે તો ખૂબ.
હા, ભીખરી બા કરી ભલે બધા જેવા આવતા હતા ઓલે સ્વાગત કરવા.
ઓહો, તો આપણું તો નમ હેડે એટલે વન વે આપણો ગામમાં એટલે નમ એટલે પટી ગયો.
હા હા, અને વન વે. હા, ભીખરી કીધા એટલે પટી ગયું.
હા,
હા
તો હવે તાશે બહુ આપણે ઘરે આવવાનું થાય છે આપણે.
હા, તો દબા ઘરે ટેમ છે, ઘરે પહોંચે બાદ ટાઈટ વળતો સુધી છે ને.
હા હા હા, ટાઈટ ચમ કે ટાઈટ ઘણી પડે અને એની તાવ આવ્યો છે, મને તો થોડો થોડો અસર કરી રહી.
હા, સાચી વાત.
એક નહીં.
આય આય ગયો.
અરે ટાઢ પડે છે કોઈ.
સાચી વાત, ખૂબ ઢાઢ દ્વારી હમણાં ખૂબ છે.
અરે ખૂબ જ એમ વાતી પાર પડે છે.
હા, સાચી વાત.
બધે ભરીને ઠર્યા પાછા.
ઢાઢ પછી આપણે ધોને જ હવે થશે ને.
હા, ધોન થશે પણ ઠર્યા ભાઈ.
હા, ફર્યા તો છે.
હા, આપણે વળી પાછું ભજન રાશે છે, એ જવાનું છે આપણે.
એવું છે, ચેન્જ છે.
હોય ઈ હવે ફોન આવવાનું કીધું તું પણ હજી ફોન કર્યો નથી.
એવું છે, હા, એવું છે.
હોય.
એવું એ રીતે વાત છે.
ઓ ભટા, રાતના ક્યાં જશે?
ઓ
આજે કોણ પેઠા કે ને દાદા ચોરી કરવા ગયા નો હાલો આવશે પણ ન કે ધકે તો માર તો સડી પીધે સાથી અધર તો ઓય.
યાર, એ કોણ? હા, તો શું કરવાનું?
તમે મને લાગે ગભરાયેલા લાગો છો તમે, એવું કોઈ ચેડે બીજું શું તો ચમ?
ના રે,
ના ના, અમે કે બીયો.
અરે મને લાગે એવું તમે ગભરાયેલા
તો
એટલે ચમ તું ચમ તો
લાગો છો.
ગાડી આવે છે
અલ્યા ઝૂલતા નહીં, આ તો ઢાળ્યા આવે છે આટલી.
આટલી ઢાઢ ના હોય.
તો
તમારે તો ધબકારા વજા પાસે.
શું?
એટલે તમે ક્યાં ગયા રાતના?
હા,
અમે તો ભજન મજા હતા.
જઈ ગયો.
આ આપણે નામ તો મને આવડતું નથી મારું.
એમ તો બાર ઉઠે.
હા, એ એમ તો બંધ એ વટે.
ઓએ,
હા,
એટલે એમ તો બા અહીંયા અમને તો કેવું હતું થોડુંક તો.
હા
તમને તો આમંત્રણ નતું આલી નથી.
તમે તો કીધું તો.
હા
હા, તમે કે અમારે ખેતરમાં જ આવું છે.
ઓય કીધું, પણ અમારે તો કીધું ભજીયા બી દે તો પણ કે
અરે આ
અરે ગોટા ને
હા,
ભજીયા ગોટા ખૂબ બનાવ્યો ખાવાનું.
બીજા ના તો મેઠાઈ બનાવી દીધો.
હો.
મેં તો મેઠાઈ ઘણી ગાધી પીધી હતી, હાથે
અરે હો,
હા, ખોટી બી હોતા તો.
બેસી ગયો છે. બળો
એ હો,
આપણે બે રહી ગયા ને લાયા વગર.
તો માં તો હવે ક્યાંક ખાવું, ભજીયું ખાવું છે તો.
તો શું?
તમે ખેતરમાં જ્યાં તરત તરત ચમ આવ્યા હતો પાછા?
હા, ક્ષેત્રમાં થોડું કામ હતું.
હા
ઉભા રહો, થોડું કોનું કામ ને.
હા,
હું શું કહું, કેવું છે કે નહીં મને?
હા, કપ તો મને હાસી તો આવશે,
તો હું હારે નહીં આવું, કેમ કે મારે તો હવે સાથી સાથી ઘડીક કે નેસી દઉં, ઘડીક કે ઓછી દો, હવે કરો છું.
આવવું પડશે. આપે ચાર હવે એમ નહીં, પહેલા તો આપે બે હતા, હવે તો ચાર છે.
તો પણ સાથી તો ઘડીક કે નેસી દો કે ઓછી દો, હવે નક મોહણી એમ જીપી દો તો એકલો વચ્ચે
એ તો દબાઈને રાખજે ને ને દબાઈને રાખજે, કબો મને નથી.
તો તું ભેંસવાળી દબાવ દે પીપર.
હા,
તો તું કે હું તો હવે ના ના, માર તો નહીં વિશ્વાસ કરતા કે
તો કે તો કે ના ના,
આ શું કહે છે?
આ તો ગોડ આવે એવું છે.
તમે શું કહો છો? તમે બે બે એકલા એકલા શું વાતો કરો છો?
મારો તો તમે મો મને તમને કહો, તમે તો મારો ગતું માનો ને, એટલે ઓન કહો.
એ તો મોન છે.
એક વાત કહો, ગમમાં કોઈ નથી કહેતો, આપણે ચારે તો, પણ મારે તો હવે સાથી નેથી ઓછી થાય કરે શું
હા કહો. હા હમ
એ છે ને.
હા
મને તો હવે ટપકે ટપકે રહેશે જ.
હા,
ઓને થોડો ખખરે પાલ્યું છે,
હા,
શું ભાલ્યું તું?
કહેતો નથી અમને,
વાઘ એવું છે તો
ભાલ્યું તો આપણે ચારે હેડો
હેડો તો
હેડો,
હેડો હેડો.
હેડો હેડો.
કે છે વાઘ?
પણ મારે તો હવે સાથી નેથી
એ તો સાથી તો દબાઈ ગયો,
અરે આપણે અમો ફળવાથી બેઠો.
અરે ખા ખા કરીને આવો, ખા વાઘ
હવે તો ચાર છે.
હવે હેડો
હેડો, બતાવો મને ખાલી.
હેડો.
બતાડો.
હેડો.
એને વરંડા આવે છે, હવે ચીડ હેડ્યા છે એટલે
એટલે કે આ ઝાડિયા પાન તો ધકે તો મારતો મોંઘું તો મોટા મોટો દેખાતો નથી.
હવે એટલે કોઈ ઓણન હેડવા દે આપી ધીમે ધીમે હેડે.
એ હેડો તમે આગળ.
આગળ તો
અમે તો કોઈથી નથી બીયા થાય.
તો આપણે ખબર કરી લીધા હમણાં છે છે તો પછી જેવો આ વાઘર કોઈ ભાલ્યો નથી.
અરે હમણાં કોઈ ચડે બે રહે હમણાં ચડે
મને તો પાછી બીક આવે તો હું વસમાં હેડું.
ઓવે
તો બીવરાવે એમ કરે છે ને.
તમારી વાત તો પછી
અમે તો એવા આયા હતા પટ.
એટલે તમે તો ક્યાં બીયો છો?
એટલે તમે એકદમ મૂકી દો, એકદમ શું આવ્યો આપણે તો સાથી ના વાત વાત
આપણે સાથીના વાઘ છે, સાથીના વાઘ.
એટલે માર તો છાતી ઓરા નથી થાય છે.
શું ઓછા એટલા સાથી થાય છે, આપણે સાથીના ભાગ છે.
હું પાછો આમ લટકી જાય હો.
પણ તમે તો અમન તો ભાર તો મત જો.
તમે બીવરાવે એમ કરો છો.
હા
એક વાત કહો તો હું મને તો હવે બીક આવે છે.
હા
તારા ખવા ઉપર મને ચડાવે છે પો.
એમને ઓમ હેડે આપી.
અલ્યા વાઘ બી રહેશે, વાઘ બી રહેશે કે છે ઓટીઓ આવ્યો મન તો ઓટીઓ
હમણાં પા ઉડાશે ને પરે એ ને કરાય હમણાં ઉડાશે ને પરે લીન.
એવું છે ને.
હા હેડે
એ હેડો ઉતાર
તમે શું ચેડે ચેડે હેડે આવો છો?
ઉધા હેડો થોડા.
થોડા ઉતાળા હેડો કે
તમે હેડો છો ને
કેટલે છે વાઘનું?
કેટલા છે ભાવડો તમે?
અહીં તો આગળ દે
આગળ જતો.
આજ તો હમણાં હું પોડા ઉપર બે થઈ ગયો હમણાં.
હે ગોદામ ભરું ગોદામ.
આપણે તો પોડા ઉપર બે રહો હતા તડે રહેતો હતો હમણાં.
હા
પછી માથે થકડા.
આપણે તો બે તો સાથી ના વાત, આપણે બે તો
અરે સાથીના વાઘ તો પણ
ભટન કબજો છે ભટન કબજા કે છે
હા રે
છે તો વાઘ
તો કે તો
હું હતો હું હેલ
તો જોઈ ગયો હવે.
અલ્યા વાઘ તો હવે સરવા જેવો છે.
હું હતો રાયડા સરવા જેવો છે.
તો
ભલે વાઘ ફરવા ના જાય,
એટલે ભાઈ તો મોસ ખાય, મોસ રાયડું ન ખાય.
અલ્યા સરવા જેવો છે તો
ફરવા ના જાય, ખાય તો જંગલમાં મોજ ખાય.
એટલે તમે આટલા ગોતો, તમે
ઓછે હરા રાતો તો
હું ગોતો તો
આટલા ગોતો તમે.
રાયડા છે રાયડો.
ગોતો તો
આજ તો ગોદામ ભરીને જાતો ઘરે.
એવું છે. હમણાં ચેડે થાય છે પટ્ટીઓ મારતા તગડા આવતા હશો.
મો તો હમણાં છે, હું તો હમણાં આળિયામાં બેઠો છું ઘરે જઈને. તમે ગોતો હવે તમે, હું ભાળું છું તમે હમો.
કોઈ વાઘ બી છે નહીં આપણે મોટો.
તો પાછો આય ને કે હમણાં તને તો સીટ છે પો હમણાં.
મને તો લાગે અરે આપણને બેન ટાઢે ઠારવા હારું કરીને બકાવે છે.
હા આઈડિયા આ કરી હતી એણે.
હોય
કોઈ વાઘ બીજો કોઈ થઈ નહીં. વાઘ હોય તો ઓછી ખાવા ન રે.
એ અમન તો લેતા રહો.
એ અમન તો લેતા રહો નકે.
ઓ હેડી ઉડી હેડી ઉડ.
તે થા એટલે ઉડ ના ખવરાઈ નાખશે.
હા ઓ શું હાથી ભાઈ ઉડ
ઉડ ઉડ ઉડ ઉડ.
આપણે
ભીખની બા એટલે ઉભા રહો હવે.
હા
મથી તો ઉડે એમ નથી, ગુડે ગરાઈ ગયા.
તો બે તો હું ભાવ.
અરે જડે આવતો નહીં ભાગ.
એ ઉભા લે, આ તો અમે
તમે તો શું માર તો ધમકારા વધારે આવ્યા તમે તો.
માર તો છાતી હવે આમ ઓછી, માર તો હવે છાતી વધી.
લે મારે હા સડા વાત તો તમે કહેતા ને કે દૂધ બોલે છે
મારો તો ધમકારા વધારે મારે પણ હમણાં તમે તો ભાગ ભાગ કરી કરીને અમારો.
વાજી તો હમણાં મારી છે વધી ગયો.
અરે હમણાં તમે તો અમારા હમણાં જીવ ખોરાવત ને હમણાં તમે ચાલે છે.
પણ તમે હા પણ તમે તો મોનતા નતા ને અમે નતા કહેતા.
હે ભાગ ભાગ મોટો આટલું તો મોઢું ફાટતું હતું એનું, આખા મોઢા આપણું ભોડું આવે એનું.
એ હા માથો તો આ હતો. અરે હમણાં માથો ધબકારા વચ્ચે પાછી
હા
એમને આ પેથો તો એમ કહેતા મો ગોદામ ભરવો તાર ભરવો હતો ને ગોદામ.
પરંગ આવે આપણ બેન તો ભજન ગાવી હોય ના રાખો.
હા.
આપણે બીને તો ડેલી ભજનમાં ધબકારા વધાર્યા હોય.
ભીખી બા.
હા.
મો તો તંગડા લાગતો રહ્યો. બોલો ભીખી બા.
તમે તો જાજા પણ માં તો બે નંબર જો પોસો.
તમે જ્યાં બા.
તો શું?
હા.
તને કોઈ કથાય નહીં?
મન તો આરી ગજ તમા આવે છે. માર તો એ સાતી વજી હતી ને ઈ બેહી આ ગંધ એવી આવે.
ના ના ના, એકાર અરે રસ્તા રહ્યા નથી તને.
તો જ નથી ગયો ને.
ના ના.
મેં પૂછ્યું તો એને પૂછ. આ કઈ મારે તો સવાસી બેઠો તો મોર.
એકાર પૂછ્યો ને, પૂછ એકાર.
હા પૂછું. એ ભીખા,
હા, બોલો બોલો.
કોક કરતા હે તમે ખંડવાને?
ના ના, આમાં કંદો કોઈ નથી કરતા તો લ્યો, આમાં કંદો કોઈ નથી કરતા તો.
હમ તો શું કરતા હે રે?
ચે કૂતરું બીજું હજુ નથી.
અરે કૂતરું બીરું કરતા તો હશે.
ના ના, લાગે તમે જ્યાં બાર નક્કી.
ના.
અરે નક્કી હતા રહ્યા હો.
અચ્છા પાસે એ ભીખા ઉભો તો રે. બધા ભીખે તો સવાસી બેહરાયો પોતે.
હા તો ઓએ ઉભા રાખ, ઉભા રાખ.
એ ભીખા,
આ તો હેડ ન કે પેલા ટૂંકા પાડેલા સાવા કરશે, આભાર આવશે.
સરખા હવે ક્ષેત્રમાં તો ઓટો મારી ના યાર, થોડા ચીકડું ખાઈને જઈ હવે બૈરે વાત નહીં કરે.
હા હા. હમ. કોઈ કરે નહીં.
તમારે કે છે રખવાડા હું ગાડ્યા હતા.
આપણે મોડા જવા થોડા.
તમે હું શું કરો છો?
હું શું કરો બધા?
આપકો છો તમને?
શું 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 તમને?
હા,
અરે કોઈ શું નહીં.
તો
તો
અરે કોઈ નહીં. હલવાયા. અરે આપણને હમણાં વાત લીધા વગર હેડવા જશે નહીં.
નહીં.
અને પણ કેવું નથી ઓણે સમજી કેવું કે અરે પછી ગોમમાં આપણને વાત ફેલ ગઈ આખા ગોમમાં.
હા. સાવા કરે પણ સાવા
સાવા. અરે આ તો ત્રણે તને ખબર નથી વાત ફેંકું છે.
ગોમ થવું ખબર છે.
ગોમ ફાવડા છે.
હા. તમે રાતના જ્યાંથી આવો છો? અમે તો જ્યાં ક્ષેત્રે ઢોર કાઢવા.
બસ ખેતરમાં જતા અમે તો ઢોરા
આ શેની બાસ આવે છે?
શેર અમને કોઈ કધારે.
હાલે કોક સુંગત તો આવે છે.
તમે ગદ્દાય છે?
હવે કધારે અમને.
એ આ તો
આ તો
ઓમનાથી આવે છે.
આ બે માંથી આવે, બે માંથી,
બેની તો થાનથી પડી બી.
એ બે નંબર નું કોક કધાય, બે નંબર નું
બે માંથી
ગદ્દાય તો છે કોક.
કોક લાલ એવું નથી.
આપણને બેની ખબર પડી ગઈ છે લાગે.
હા,
કેવું નથી
ખતરનાક કધાયેલા.
પેલા લેખી જાય આપણે.
આ તો ખતરનાક ગદ્દાય રે.
ઓથી હમણાં કોઈક બોનું કાઢીને નીકળી જવું છે.
એ કોઈ
પણ હું શું કહું, કૂતરો આયો છે, કૂતર કરતા તો છે.
કૂતરો તો ભાઈ એવું કધાય.
કૂતરો તો કોઈ તેડીને તો નહીં ફરતા હોય.
મને એટલે ઉલેર કરતા તમને કધારે કૂતરો ગયો છે ઉલેર તો મને કરતા તો હવે છે ને કોકો.
ના ના, તમે ચારે જૂઠું બોલો, તમામાંથી એક આધાની બે નંબર થઈ ગયું છે.
હા એ ના ના, અમે ભેળા હતા ને અહીંયા કરતા તો કોક હવે કૂતરો ગયો છે, બીજું કોણ રહે
હમ.
ખા પડ્યો હોય
કોક
ના ના, તમે સમજી નહીં,
તો
આપણે બે હવે બોનું કાઢીને નીકળવા વાળી રાખો.
ઓથી તો વધારે જ મેક આવે છે.
હવે નાઈ ધોઈને હવારમાં આવશે.
ના હોય રાખ હવે. હા.
ઘણું ગદ્દાય છે, તમાકનથી જ ગદ્દાય છે કે હું ગદ્દાય છે.
કદાય છે નહીં. ના ના, મકન તો નહીં કરતા તો હું ગો પણ જો.
હેડો
તો
મોડો થાય ટાટે ઠર્યા
આપણે જાતા છે.
તમે કહો તો ખરી, પેલા જ્યાં છો
અમે તો ભજનમાં ગયા હતા.
જોઈ
ઓલા હેમતાબાદ ઉઠે ગયા હતા ભજનમાં.
એમ તો બને ઉઠે તો અમારે ગયો તો આ કોઈ ને આવ્યો તો
એટલે હેડો આપણે હવે ચમ ઠર્યા ભાઈ.
તમને આમંત્રણ નહીં આલે, અમારે આમંત્રણ હતું એટલે અમે ગયા હતા.
આપણે
ના હારું તો
અલા
આવી તો હવે અમે
તો હવે રામ રામ.
મેં કે વધારે પાણી હેડતો તો.
તમે તો ગધો તો ગધો તો હતી.
એ રામ રામ. અરે આ ભાઈ કૂતરો હવે હે ને તમે કોઈ ના કહો ને તો મોકો.
ના, અમે કોઈ નહીં કહે.
એટલે અમે બી આ ગયા હતા ખેતરમાં, એટલે વાઘ અમે હાલ્યો.
હમ. હા.
એટલે આ બે આવતા હતા કે ભજનમાં ગયા હતા, તો કીધું અમે વાઘ ભાલ્યો છે.
હમ. હમ. હા.
તો કે હેડો કે અમે આ એક કે હું ગોદામ ભરો પવાન, એક કે હું માથા ઉપર લોરો.
હા. હા.
એટલે એ બે થયો તમને દાતા રહ્યા હવે.
બે નંબર.
ઓય, એટલે કદાતો તો.
બે નંબર તારો હવે
તારે હવે ગજ જતી રહી, હવે નહીં આવતી.
ઓય,
તો વાઘ હવે કેમ ના જો?
વાઘ હવે રાયડા સરવા ગયો પઠાયો.
હા, તો રાવું છે કેતી જાઉં
જાવું હોય તો જાતા આવે, પણ મો તો આવો નહીં હવે.
અમે તો
તરતો
તો
હાચી ને
અમે ના
આપે તો શું કરે ને?
નથી જાવ તો તમારે તમે ઘરે તો હેડો બા.
હા
તમારે તમે ઘરે જ હતો.
જો તો અમારે તો નથી જાવ.
હા, અમારે તો જવું તો.
જો સરખા ભીખન પેતો તો ગામમાં મોટી મોટી ફાડે છે, ફાડે
હા, એટલે ગામમાં તો બેઠા બેઠા વાતો કરે એટલે તો નહીં અમે જ.
એટલે ફાડે સીવી એને આજ તો કીધું બે નંબર જતા રહ્યા.
હા, એ તો બેટા બીકન છે અડધા તો પાછા એ તો ગામમાં
બે નંબર પાછા એમાંય
હા,
વાતો કરે.
તો મોટો મોટો કેમ ફેંકી?
એને મોટો થવું છે ગામમાં, આગેવાન થવું છે
હમ
આજ તર તો આજ વાઘે આગેવાન કર્યા ભાઈ આનંદ.
એટલે કર્યા બાદ તો.
એવું છે એમ?
હા, વાઘ હતો ખેર કોઈ બીજું હતું એ.
શા તો પાન તો બસ.
હા, શાબા. હમ.
હું શું કહું, આપે હવે છે નાસી હેડ છે જ,
હવે આપણે આપી હલવાના છે ને.
હા, એ
આપે છે હેડ છે હલવો ના ભાવે.
ઉભો રે.
આપણે રાઈડ નહીં હેડે, આપણે સીડીએથી હેડ છે.
હા, તો કોઈને આપણે એમને રાવું જ સિરિયસ હતા રે બધું.
હા, આપણે સીડીએ તો તારા ઓટો પર છે 2 કિલોમીટર નો પણ ચાલશે.
હા, હા, નકે કાયમ ભાદરા હેડતા હતા, આજ તો બીક આવશે આપણને કેડે છે બધો.
હા, આપણે નથી હોય અહીંયા, આપણે ભાદરા નથી હેડવું.
એ હરખાન પરખા
હેડો હેડો, આપણે હું નેરી જ આપણે.
હેડો તો
તો વસમાં મન રાખો, મને આવે બીક ને કે મોં દઈ જાય બે નંબર હમણાં.
ભલા ના આવે બી.
ના ના, મને વસમાં રાખો, હેડો.
હેડો, આપણે ગમ નથી તો બંકા નથી એમ તો એમ તેમ તો કોઈ.
હા, આપણો તો ગામમાં નામ છે, આપે છે બી. તો બસ.
બંકાથી.
હા, લેડો હોતી મેરા ભાઈ.